નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, દેશભરના કરોડો ખેડૂતોને આ પ્રશ્નનો જવાબ જાણવા માંગે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તેનો જવાબ જાણીશું અને મિત્રો, સાથે જ જાણીશું કે તમે તમારા હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો અને મિત્રો, છેલ્લે આપણે જાણીશું કે વીસમા હપ્તાનો લાભ કેવી રીતે મેળવવો. તો મિત્રો, તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર લાયક ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. તે ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તેનો હેતુ ખાતર, બીજ અને પાણી જેવી જરૂરિયાતો માટે આર્થિક રીતે નબળા ખેડૂતો નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, તેથી હવે ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે વીસમો હપ્તો ક્યારે આવી શકે છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પાછલો એટલે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યો હતો. આમાં સરકારે લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં લગભગ બાવીસ હજાર કરોડની રકમ ટ્રાન્સફર કરી હતી. મિત્રો, તે જ સમયે યોજનાનો વીસમો હપ્તો જૂન બે હજાર પચીસના પહેલા કે બીજા અઠવાડિયામાં જારી થવાની સંભાવના છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. મિત્રો, હવે ટૂંક જ સમયમાં સરકાર દ્વારા તારીખની પણ પુષ્ટિ કરવામાં આવશે, કઈ તારીખે હપ્તો આવશે. તેથી મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે આપણે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો. તો મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમે તમારું સ્ટેટસ ચકાસી શકો છો અને જાણી શકો છો કે તમને વીસમા હપ્તાનો લાભ મળી શકશે કે નહીં મળે. મિત્રો, આ માટે તમારે પહેલાં પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot gov dot in પર જવું પડશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે જઈ શકો છો. મિત્રો, જો તમે ઈચ્છો તો તમે યોજનાની સત્તાવાર એપ્લિકેશન પર પણ જઈ શકો છો. મિત્રો, આ પછી તમને અહીં ઘણા વિકલ્પ દેખાશે, જેમાંથી તમારે નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે તમારો નોંધણી નંબર દાખલ કરવો પડશે. જો તમને તે યાદ ના હોય તો તમે નો your registration number પર ક્લિક કરીને તેને શોધી શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે અહીં સ્ક્રીન પર આપેલા કેપ્ચા કોડ ભરવાનો રહેશે. મિત્રો, આ પછી તમને ગેટ ઓટીપી વાળું એક બટન દેખાશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર સ્કીમ સાથે લિંક થયેલા છે, તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી દાખલ કરો અને પછી ગેટ ડિટેલ્સ બટન પર ક્લિક કરવાનું રહેશે.
આ પછી તમને તમારું સ્ટેટસ દેખાશે, જેના પરથી તમે જાણી શકો છો કે તમને હપ્તાનો લાભ મળી શકશે કે નહીં મળે. મિત્રો, હવે આપણે જોઈએ કે વીસમા હપ્તાનો લાભ કેવી રીતે મેળવવો. તો મિત્રો, કૃષિ મંત્રાલયે મે બે હજાર પચીસમાં પીએમ કિસાન યોજના માટે સંપૂર્તિ ડ્રાઈવ ચલાવી હતી. આમાં બધા પાત્ર ખેડૂતોને જરૂરી ઔપચારિકતાઓને સમયસર પૂર્ણ કરવા કહેવામાં આવ્યું હતું, જેથી તેઓ કોઈપણ સમસ્યા વિના વીસમા હપ્તાનો લાભ મેળવી શકે છે. મિત્રો, જો તમારે કોઈ પણ કામ અધૂરું હોય તો તમારે હજી પણ તક છે કે તેને પૂર્ણ કરી લેવું જોઈએ, જેથી કરીને તમારા વીસમા હપ્તાના પૈસા સમયસર તમારા ખાતામાં આવી જાય. અને મિત્રો, જો પીએમ કિસાન યોજનાને લગતો કોઈ પણ પ્રશ્ન તમારા મનમાં હોય તો તમે નીચે કમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. અમે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.